નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢના માંગરોળ તાલુકાના આરેણા ગામે ખાણની લીજ મંજૂરી મૂકવાની સાથે જ વિવાદ સર્જાયો. માંગરોળ વિસ્તારની જમીનો એક સમયે લીલીના ઘેર કહેવાતી, જે ધીરે ધીરે બાગ બગીચા અને ખેતરો ખતમ થઈ રહ્યા છે. માફિયાઓ દ્વારા ખેતીની આસપાસની ટુકડા ટુકડા જમીનો લઈ જમીનમાંથી પથ્થર કાઢવાની મંજૂરી લઈ ખાણો ચાલુ કરે છે, ત્યારે આસપાસના ખેતરો નાશ પામે છે અને અધિકારી દ્વારા પણ આવા લોકોને મંજૂરી પણ આપવામાં આવે છે. અને જો આ દરિયાઈ પટ્ટી ઉપર આવું ચાલ્યું તો ધીરે ધીરે ખેતીની જમીનો નાશ પામશે. છેલ્લા ઘણા સમયથી માંગરોળ તેમજ આસપાસના વિસ્તારમાં પથ્થરની ખાણો ઘસમસાટ શરૂ છે, ત્યારે આસપાસના વિસ્તારોમાં જમીનો બંજર બનતી જતી હોવાથી અનેક પથ્થરની ખાણો ઉપર ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે વધુ એકવાર માંગરોળ તાલુકાના આરેણા ગામે ખેતીની લીલીછમ જમીન પર લીજ મંજૂરી માંગતા વિવાદ સર્જાયો છે અને આ લીજ મંજૂરી નહીં આપવા ઉચ્ચ કક્ષાએ ફરિયાદો કરી આ લીજ મંજૂરી નહીં આપવાની માંગ કરી છે. હાલ ખેડૂતો જણાવી રહ્યા છે કે માંગરોળ પંથકમાં પથ્થરની ખાણો હોવાથી દરિયાનું ખારું પાણી જમીનમાં આગળ વધી રહ્યું છે અને લીજ આસપાસ જમીનોમાં ધૂળ ઉડીને તેમજ ખારા પાણી થઈ જતા હોવાના આક્ષેપો સાથે આ લીજને મંજૂરી નહીં મળે તે માટે ફરિયાદો ઉઠી છે. Bureau report Narsinhbhai Kher, Mangrol.
હું માંગરોળ તાલુકાના આરેણા ગામનો વતની મકવાણા બચ્ચુભાઈ આનંદભાઈ મારું નામ છે. હાલ મહિલા સરપંચ મારા નાના ભાઈના ઘરના હોય તેમજ પંચાયતના વિકાસના કામમાં હું મદદરૂપ થતો હોય. મને જાણવા મળતી માહિતી મુજબ આરેણા ગામની જે ગુડાજલી સીમ વિસ્તાર છે તેમાં અમુક લોકોએ જે ચાલુ જમીન છે, ખેતીલાયક જમીન છે, ગુણવત્તા અને ફળદ્રુપતા ધરાવતી જમીન છે, તેમાં લીઝ પ્રોસેસની પ્રક્રિયા ચાલુ હોય. જો ભવિષ્યમાં આ ખેતીની જમીનમાં લીઝ મળે અને ખાણ ચાલુ થાય તો લીઝની આજુબાજુ, ખાણની આજુબાજુના વાડી વિસ્તારના લોકોની ચાલુ જમીનને ખરાબ થઈ જાય એમ છે અને આવનારા દિવસોમાં આ તમામ જમીન રણ પ્રદેશમાં ફેરવાઈ જાય અને નાના ખેડૂતો હેરાન પરેશાન થઈ જાય. તેના માટે મેં આ ખાણની લીઝ ન મળે તેનો હું વિરોધ કરું છું અને સરકારને મારે નમ્ર વિનંતી છે કે આ જે મૂકેલી લીઝની પ્રોસેસ છે તેની મંજૂરી ના મળે તેના માટે હું આજે ગાંધીનગર સુધી મેં અરજી કરી છે અને આવનારા દિવસોમાં પણ જો આ લીઝ મળશે તો હું કોર્ટમાં પિટિશન પણ દાખલ કરીશ તેવી તૈયારીમાં હું છે.